હેલો મારા વાલા મિત્રો, ફરી આવી ગયો છે એક નવો વ્લોગ. અને કામ બામ કરીને નવરી થઈ ગઈ છું અને ગણોતથી મારી ફૂઈની છોકરી જેતપુર હા રહેશે, તો આજે એનું શ્રીમત છે, તો મારે જીયા ન્યા જવાનું છે. તો હાલો, તૈયાર પણ થઈ ગયા છીએ. હવે હું જીયા ન્યા જાય. હાઈલા જઈશી શ્રીમતમાં, હાઈલા જઈશી આપણે એમ. હા, શ્રીમતમાં.
અવાજ નથી આવતો.
હાલ, હવે તારો છેલ્લો વારો.
હાલ લીલા.
હાલે.
છોકરા રમાડી લ્યો.
તમારો છોકરો લાવો માર નારિયેળ.
જાગી ગયો ઈ.
આ તો પણ હા, બહુ જલ્દી.
<laughs>
બીજો ગડુડિયો છે.
હાલો, દઈ દ્યો, લઈ લ્યો તમારો છોકરો.
માર્યા.
હવે છેલ્લી થપ્પડ મારીને જા. એક થપ્પડ મારતો જા ને થોડો જા.
હાલો, એક
પાછળ વળી ન જોતો.
હાલો, ઘરે પૂગી ગયા છીએ. હવે તાળું બાળું ખોલું. ગાઈસ, શ્રીમતમાંથી ઘરે પણ આવતી રહી, જમવાય નથી રોકાણી. કાથરોટાથી કૌશિક જમાઈ આવે છે અહીંયા જેતપુર દસમાની પરીક્ષા દેવા. તો અમે કીધું હતું કે બપોરા અમારા ઘરે કરવાના છે, તો મારે રાંધવું છે એટલે હું આવતી રહી. કૌશિક પૂગી ગયા છે, જમવા બેસી ગયા છે. કૌશિક ને ઈ જાય છે હવે. મિત્રો, કૌશિક વહી ગયા પેપર દેવા, સુરેશ વહી ગયા કારખાને અને હું ને જીયા ઘડીક હવે હુઈ જાય. પછી રોંઢે ઉઠીને ભોરગામડા જવાનું છે મારા નણંદની ઘરે. દીકરાનો જન્મ થયો છે ને, તો જબલા દેવા. મારા નણંદનું ઘર પણ છે અને મારા ફૂઈનો છોકરો થાય છે એટલે મારા ભાઈનું ઘર છે. સુરેશ કારખાનેથી આવે એટલે જવાનું છે અમારે. તો અમે ઘડીક હુઈ જાય. હાલો, હુઈ જાવ જીવ.
આને હું જ ના હોય, મોબાઈલ જોવો હોય, ટીવી જોવી હોય, હું જ ના હોય. મારે હું હોય ને એને હું ના હોય, বুঝી ને? મિત્રો, જીયા ઉઠી ગઈ છે અને રમકડે રમે છે. કેરેટ એક રમકડા ઢગલો કરીને બેઠી છે હાવ. એ જીયા, ભરો આ બધું, હાલો ને તૈયાર થાવ, હાલો. રમવું નથી? પૂજા ફોઈને ઘરે જાવ, હાલો. ઓલ મનીષ મામાને ઘરે જાવું ને? હા તો હાલો હાલો, ભરો ખાય કા બધું, હાલો હાલો, ભરવા માંડો બધું કેરેટમાં, હાલો જલ્દી. હા તો ઘડીક રમી લાલો, પછી ઘડીક પછી જવાનું છે. હું તૈયાર થઈ ગઈ છું અને જીયાને હવે આ બધા રમકડા મુકાવું અને જીયાને તૈયાર કરી દઉં, પછી અમે ભરગામડા જવા માટે નીકળી. અને હાલો તમને પહેલાં બાવ હાટું કપડાં લીધા એ બતાવું. ચલો ખોલીને બતાવું. આ છે બાબા સૂટ, આ છે જેકેટવાળા અને આ ચડીને ટી શર્ટ. આવા કપડાં લીધા છે. તું બેહી ગઈ કા બેહી ગઈ? તૈયાર થા, હાલ આવવું હોય તો ઊભી થાય, લાવું છે ને તારે? હા તો તૈયાર થા કંઈક, હાલો. આ ભાઈને જો વાવા દેવા જવું, જાવ ને. હે હા, એ બધા કોને દેવાના? પૂજા ફૂઈને બાવ ને. હલો, હે ના દે તો નથી આવું, આપણે જાહું ને થઈ દઈ દેવું. તું ગાડી લઈને એકલી દી આવીશ? કોના બાવને દેવાના? ઓલ મામાના બાવને. કોને? મનીષ મામાના બાવને દેવાના ને? ના ના, આપણે દેવા જવાનું હોય, લેવા ના આવે. હા એ ઠેલી માલો હું નાખી દઉં ને, હાલ તું ઝટ ઝટ તૈયાર થાલો. હવે સુરેશ કારખાનેથી આવીને તૈયાર થઈ ગયા છે. હવે હાલો અમારે નીકળવું જ છે. બ્લોગમાં બોલ તો ખરા તું કંઈક. હું તો મારા મોબાઈલમાં ઉતારું છું, તારા મોબાઈલમાં બોલ. જીઆઈ બ્લોગ ઉતારે છે. ગાઈસ બસ જો હવે ભોર ગામડા પૂગ્યા અને બેઠા છે અને બાવ પણ સૂતું છે ખોડિયામાં.
મજા આવે ખાવાનું? હમ.
ભાઈ હું તો છે જી
શું ગયું?
નીંદરમાં દાંત કાઢે
લઈ ખાવ.
લઈ જઈએ ખાસ તર.
હાલ.
પૂજાબેનની ઘરે પૂગી ગયા. હાલો હવે ધોરાજી જઈશ. ઓર રાહુ રોતી હશે. ધોરાજી પૂગી ગયા છે નૈનાન ઘરે.
અમે ગુંદાળા ભૂઈ ગયા નહીં કીધું.
ઈ પેલા આના કૌશિક નો આવ્યો હતો.
હા બેન, વાતું નહીં ખૂટે, વાતું ચાલુ થઈ ગઈ.
હવે એનું સાંભળવાનું જ રહે.
સાચી વાત.
તો તમને કોણ કે આમ બંધ કરી
જી એન વેદુ હરખી જર્સી પહેરી છે, રૂહી ને એવી છે. પહેરલે રૂહી, તને ટાઈટ નથી થતી? પહેરલે.
આ ટાઈટ ના લાગે એટલે
એટલે નથી પહેરતી. હા,
અમાર બહુ ટાઈટ લાગે.
તમારે
ઈ
મેં ટાઈટની જર્સી પહેરી લીધી.
લાગ્યું મને એવું ગેસ પુરાવા છે.
ટાઈટ લાગતી હતી રસ્તા પોર ગામડા આવતા હતા ને.
હું કહું બીજે ક્યાંય લઈ ના જાય.
હાલો જમવા.
તો પાછું ન્યા આવું મળે બધું.
ઈ હાટકું.
હાલો જમી લઈ. આ તઈને ટીંડારું તો દેકારા કરે છે, પણ આ તઈને મોટા હાવ. વેદુ ને જો મજા આવે.
આ ઓલી બેન વધારે મજા આવતી હતી, પિયુષ કરતા હતા.
હે
થાકી ગયા છે બહુ જ વીડિયો કરતા હતા.
ઓય
રૂહી કે મારે કરવું, જીયા કે મારે કરવું.
મા માથા આ
પિયુષ ઠેકડા મરાવતા હશે કા?
હા.
મરવો છોકરીને ઠેકડા. હાલો,
આ મારે
એ તો મરવે છે. હમણાં કોણ મરાવતું હતું?
ગૌતમ.
જીયા જાય હો ગૌતમ આગળ. યા જીયાને જો મજા આવે. વેદુ આયા ડિસ્કા કરે. એવું કરો રૂહીને,
ક્યાં જવું છે? પંખામાં બે.
એટલે ઊંચું થવું છે.
આ પંખામાં બે.
કોને પંખામાં જ બે વેદુ
રૂહી જ જેવી છે.
ખાલી રમવું છે.
એ શિલ્પા અહીંયા આવતી રહી, બેહી જાય.
બેહવું નથી હવે, અમારે ઘરે જવું છે.
રોકાઈ જામ નતો
હાલો હવે અમે ઘરે જાય અને વિડીયોને પણ અહીંયા પૂરો કરીએ.
ટાઈટ છે બહુ જ વેડિયન.
ના, રોકાવું નથી. ના ના, વિડીયો પૂરો કરીને ઘરે વહી જાવ. લે લે, રૂહી રિસ્કા કરે.
હારે નહીં
ઓહો, એકા બીજી છોકરી જો ને આડા આવર્યું બધા આગળ રમે. લે, ઈ તો મારે કરવું કે.
ચૌદ પંદર વર્ષ થાય ને પછી આ હારે એક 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 જવા માંડશે. ખાલી ચૌદ પંદર વર્ષ.
હા, જીયા તો ત્રણ વરસ થઈ ગઈ.
હા, આ હમણાં ત્રણ વર્ષ પાંચમા મહિનામાં થઈ જાય ને. હમણાં આવી જાય પાંચ મહિના થતા શું વાર લાગે.
હાલે તને ફેરવી.
પહેરાઈ દઉં.
બે વર્ષ થાય બીજા.
હાલો હાલો, બાય બાય, ગુડ નાઇટ.
એ તાર પટો હોય આમ રાખી દે.
હમણાં અમે ઘરે પૂગીને પછી હુઈ જાહો.
તાર પિયુષ મારા પટો હોય આમ રાખી દે.